હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ફરીવાર એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ઓલા વિડીયોમાં વ્યૂ થોડાક આવ્યા છે, લગભગ શોર્ટમાં સારા આવે છે. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. એક આપણે પાણી વાળતા એ વાડી હતી, પછી એક આપણે તમને છેલ્લે વ્લોગ પૂરો કર્યો મેં બોલો ના એક વાડી છે ને એક આ છે ત્રીજી વાડી આપણી. જો તો આ આપણી વાડી છે, અહીંયા જાહેર છે, અહીંયા ભાગ આપી દીધેલો છે. હું આવ્યો દવા દેવા, દવા છાંટવાની છે અને પાણી વાળવાનું, પાણી પાવાનું છે આમાં. તો હું દવા છાંટીને પાણી પાઈ દઈ, હું આંટો મારી લઉં. તો હું કહું બધે આંટોમાં આવે તો બધું લીલું લીલું થવા મળશે. થોડાક દીમાં બધું લીલું થઈ. કોલકાના ખેતર વવાઈ ગયેલા છે. હા, આંટો મારી લઈએ. આપણું આ ખેતર છે, હા છે એ ઉપર છે આપણે થોડુંક અહીંયા. તો આપણે આંટો મારી લીધો બધે, જાહેર હારી છે, સારો મસ્તનો થાય. ને હવે જાય આપણે ઘેરે, તો મળ્યું આગળ. તો આપણે વૈયા હતા ઘેરે અને વૈયા આપણી ઘરવાળી વાડી છે ના ને તમે જો તુર આવી છે ફૂલે ફૂલ ભમરા. તો અહીંયા હું પાણી વાળતો તે મારા વિડીયો જોઈશ ત્યાં જો વધી ગઈ, મસ્ત થઈ ગઈ છે લીલું લીલું. આપણે પાણી વાળતા ઈ જ છે. તો તમે જોઈ લો કામ ઘણો મસ્ત ના હોય, ઝાડ પણ મસ્ત. અહીંયા આ થોડીક નાની છે પણ હું બે ત્રણ દી પહેલી વાર પાયું તે બે ત્રણ દી મોડી પીધેલ, એટલે બે ત્રણ દી એમ જેવી થઈ જાય ઓલા જીરાન જેવી. તો આપણે નવા ઘેર આવ્યા હતા. આ બપોરે આવવું જ પડે, કોણ ખબર એમ ટેવ પડી ગઈ હવે. તો હવે આપણે ઘેર બહુ જઈ વાડી જોઈ તો તો તુર ખાવાની કોને ભાવે? કાચી તુર હોય કે ભાવે બહુ, પાકી જાય પછી ન ભાવે. હવે તો થોડી કૂણી કૂણી હોય કે સારી ભાવે.
તો આપણે પગીએ બીજી વાડીએ. આ હે ઓલામાં. તો આપણે જવાનું હતું વાળો લેવા, તો આપણે પેલા વાળો લઈ આવ્યું. તો બાંધવાનો હે, રોજડા ગળી જાય એટલે. તો વાળો લેતા હાલો. તો અહીંયા પહોંચ્યા છીએ વાડીએ, વાળો લેવા. વાળો લેતા આવીને લઈને પાછો તમને મળું. તો આપણે પગીએ બીજી વાડીએ વાળા લેવા. તો વાળા છે ને આપણે અહીંયા પીડા છે. આ વાળા છે, લઈ જવાના હે. આ ભીંડલો તો લઈ જઈ વાડીએ, હાલો નીકળી. તો આપણે આવી ગયા છે વાળા લઈને. વાળા છે આ બધા બીડ છે કે આ બધા એમાં રોજડા બહુ કરે ને આપણું પીડી કાંઠે જ ખેતર છે. રોજડા ગળી જાય એટલે વાળા બાંધીને ઝટકા મશીન મૂકી દઈ. તો આમ લઈ જવાના હતા ને પગાડી દઈ પેલા. તો આપણે વાળા લઈને નીકળી ગયા છે, બાંધવાના છે ઓલા હેઠ આ હેઠ. કાળુભાઈ ગયા ખાવા, ખાઈને આવે એટલે બાંધી દે. મારે ખાલી દેવા જ આવવાનું હતું. રોજડા આટા મરી ગયેલા, અહીં ત્યાં ખાઈ ગયેલા, હવે પગલા હે દેવા નહીં દે એટલે બાંધી દે, ઝટકા મશીન મૂકી દે. ચારે બાજુ અહીં કા બંધ જ ગયેલા, હવે ખાલી આ સાઈડ બાકી છે ખાલી. આગળ આવે એટલે બાંધી દે. હું વાળા દેવા આવ્યો હું વાળા.